નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે એસ ઓ જી ના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી એસ પટેલ નાઓ દ્વારા અવારનવાર વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારમાં આવેલ સ્કૂલ કોલેજોના વિદ્યાર્થીઓમાં ડ્રગ્સ વિશે અવરનેસ લાવવા તથા આવા નશાનું સેવન ન કરે અને સમાજમાં જાગૃતિ ફેલાવવા સારું ડ્રગ્સ અવરનેસ પ્રોગ્રામ કરવામાં આવે છે. તે જ રીતે આજ રોજ તારીખ બે જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સવારે સાડા અગિયાર વાગ્યા મિશન કલીન તથા ઓપરેશન ક્રેકડાઉન અંતર્ગત ઓક્ઝિલિયમ ગર્લ્સ હાઈસ્કૂલ, સુશેન સર્કલ, માંજલપુર ખાતે ગુજરાતી તથા અંગ્રેજી મીડિયમના કુલ બારસો જેટલા વિદ્યાર્થીનીઓ હાજર રહેલ, જેમાં વિદ્યાર્થીનીઓને ડ્રગ્સ અવરનેસ શોર્ટ ફિલ્મ તથા અનેક પોસ્ટર અને બેનર દ્વારા પ્રદર્શન કરી વિદ્યાર્થીનીઓ સાથે પ્રશ્નોત્તરી પણ કરવામાં આવી હતી. સાથોસાથ આ કાર્યક્રમને વધુ અસરકારક બનાવવા સ્કૂલ સ્ટાફ તથા વડોદરા શહેરની સામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ક્રિપા ફાઉન્ડેશન તથા ફેઇથ ફાઉન્ડેશનની ટીમના સભ્યો પણ હાજર રહ્યા હતા. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
ચાલ ચાલ, તેજસ, ચાલ ચાલ ચાલ, ચાલ, હવે તો ચાલ. તેજસ, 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 તેજસ.
ભૂલ ભૂલમાં જ કેવી ભૂલ આ થઈ ગઈ, જાણતા અજાણતા ભૂલો ભૂલ એ બની ગઈ. નવયુવાનો માને નશો મસ્તી માટે સસ્તો છે, કોણ કહે તેમને કે નર્કનો આ રસ્તો છે. બે ઘડીની મોજ પછી લત ખરાબ થઈ ગઈ, આબાદ પરિવારોને બરબાદી શરૂ થઈ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.